નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલથી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના દેવલી કુવા ગ્રામ્ય પંચાયતની ગ્રામ્ય સભા યોજાઈ હતી, જેમાં ગ્રામ પંચાયતના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોની ચર્ચા વિચારણા બાદ ગ્રામ્ય પંચાયત સભ્યો અને આગેવાનો દ્વારા ઠરાવ કર્યો કે ઘોઘંબા તાલુકાનું વિભાજન કરીને ગુંદી તાલુકો બનતો હોય તો અમારા દેવલી કુવા ગ્રામ્ય પંચાયતને ગુંદી તાલુકામાં સમાવેશ ના કરે તે બાબતે ગ્રામ સભા યોજાઈ હતી અને ઠરાવ કરવામાં આવ્યો હતો. હવે જોવાનું રહ્યું, સરકારશ્રી દ્વારા ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી કયા વિસ્તારને તાલુકો જાહેર કરવામાં આવશે, દામાવાવ, રીછવાણી કે ગુંદી? રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
મારી પંચાયતના જે મતદારો અને નાગરિકો કહેશે એ જ કામ કરીશું અને એમના વિરુદ્ધ હું કોઈ પણ કામ ના કરું એમના પૂછ્યા સિવાય.
હવે હું એટલું કહું છું કે મને વધારે બોલતા આવડતું નથી, પણ આપણો તાલુકો જો અથવા દમાવ કે રીછવાણી કે અથવા સિમલિયા રહેતો હોય તો મને બહુ અનુકૂળ છે. માટે
મોંઘાદરો વણકર બોલું છું કે જે આપણે દામાવાવ રીછવાણી થતો હોય તો બરાબર છે, ને કે ઘોઘંબા છે એ હાચો છે. ગુંદી જવા માટે અમે ચાલો મારી ઉંમર થઈ ગઈ છે, પાછળના પરિવારને શું ઘોઘંબા જાય તો રાત્રે 10 વાગે બાઈ માણસ જાય તો એકલી આવી શકે ઘરે, ગુંદી ગામેથી એકલી આવી શકે નહીં. બધા ભાઈને મારી એટલી વિનંતા છે કે દમાવ રીછવાણી હોય તો બરાબર, બાકી ઘોઘંબા છે એ સાચું છે. ચાલો ઓકે.
હવે આ 2, 4, 5 દિવસ પહેલા રિક્ષાની મિટિંગ ભરાયેલી, તેમાં લગભગ 500 માણસ હતા. એમાં કેટલા હતા? 500 માણસ હતા. ત્યારે તમામ એમાં સરપંચો કોઈ નતા. અમારા બેલુકાનો સરપંચ નતો, તેમ દમાવાનો નતો, તેમ આપણે જુડાપરાનો નતો, અહિયાળાનો સરપંચ નતા, પણ ગામજનો તો તૂટી પડેલા હતા તમામ. તો આ પંચાયત, તાલુકા પંચાયત આપણે ગામજનોને જોઈએ, સરપંચોને જોઈતું નથી. તો મારે તો એમ કહેવું છે કે આ વિભાજન વસ્તી ગણતરીના આધારે વિભાજન પાડવાની ફતેહસિંહ ધારાસભ્ય સાહેબે તૈયારી કરી, પણ કોઈને વિશ્વાસમાં લીધા નથી અને ખાલી સરપંચો પાસે લેટર પેડ કોરા મંગાવીને સહી સિક્કા હાથે અને એને ઠરાવ મંજૂર કરાવી દીધો. આ તો એક દરેક પંચાયતમાંથી ઠરાવ જાય તો જ આપણને મંજૂરી મળે. આપણે તો હથિયાર વાળા હોને લડવાના છીએ. આ બધા બોલીએ છીએ ને એ બધું ખોટું પડશે અમને. ત્યારે હથિયાર કયું કહેવાય કે આ દરેક આપણે પંચાયતમાંથી ઠરાવો જશે તો એમને ઉપરવાળાને પણ ખબર પડશે કે ભાઈ આ લોકો વિરોધ પક્ષમાં ચાલે છે. તો પહેલો તો આપણો આ દેવલીકુવા પંચાયતનો ઠરાવ લખો અને એ ઠરાવની નકલ તાત્કાલિકમાં આલો, એ બધા નક્કી કર્યું છે. ફેર બાકીનો મારે શું કહેવું છે કે આપણો ઘોઘંબા તાલુકો સ્થળ છે, હાઈવે રસ્તો છે અને બધા તમામ ભૂમિયા થયેલા છે. હવે ગુંદી એક જ ગામ છે અને ત્યાં આવા જવાના નાના સુના બચારા હોય તો મારી જેવા આગેવાનને કહે છે કે હેને ભાઈ આપણે ગુંદી તાલુકામાં જવું છે, તો હું પાછો કેડો વળે તો મારે ખાવા પીવા જોઈશે, થોડોક એ જોઈશે, ત્યારે એની અંદાજે બધા 500 1000 રૂપિયાના ખર્ચા છે. આપણે જો નજીક
ગામ દેવલીકુવા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. આજ રોજ તારીખ 16/1/2025 ગામ દેવલીકુવા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલની ગ્રામ સભા યોજાઈ છે, જેમાં ગામના તમામ સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોની ચર્ચા વિચારણા બાદ એકતાના મતથી નીચેનો ઠરાવ પાસ કરવામાં આવે છે. ઠરાવ બંધારણના અમુક ગામ દેવલીકુવા ગ્રામ પંચાયતના ગ્રામજનો, ગ્રામ સભ્યો ભેગા મળી ઠરાવ કરીએ છીએ કે અમારો વિસ્તાર ઘોઘંબા તાલુકાનો ગ્રામ્ય વિસ્તાર છે. આ ગામના ભવિષ્ય અને હિતમાં અમો ગામ દેવલીકુવાના નિવાસીઓ આ ઠરાવ પાસ કરીએ છીએ કે ઠરાવ નંબર 1, ઘોઘંબા તાલુકાને વિભાજન કરીને દેવલીકુવાનો ગુંદી તાલુકામાં અમારો સમાવેશ ના કરે. અમારા ગામની અને ઘોઘંબા તાલુકાની સંસ્કૃતિ જળવાઈ રહે. ત્રીજું છે, ગામના લોકોના સર્વાંગી વિકાસ માટે જે કામગીરી થાય તે ઘોઘંબા તાલુકાની પ્રતિનિધિમાં એમની હેઠળ તેવી અમારી સરકારશ્રીને નમ્ર અરજ છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.